રાધે રાધે મિત્રો, અત્યારે આપણે પીએફમાં જ્યારે પીએફના રૂપિયા જોવા માટે વેબસાઇટ ઓપન કરવા જઈએ તો કંઈક આ રીતે પ્રોબ્લેમ આવી રહ્યો છે, "Service unavailable, please try again later." એટલે કે જ્યારે ઉપરથી સર્વર અપડેટ કરતા હોય અને વેબસાઇટ અપડેટ કરતા હોય ત્યારે કંઈક આ રીતે પ્રોબ્લેમ આવતો હોય તો એનું સોલ્યુશન કઈ રીતે આવે એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોઈ લેજો. તો એના માટે સૌથી પહેલાં તો આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે એ લિંક તમારે ઓપન કરી લેવાની, એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે નીચેની તરફમાં આવી અને તમારે પાસબુકની ઈ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે, તો એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવું આપણે ઈ પાસબુક ઉપર ક્લિક કરીએ તો કંઈક આ રીતે આવી રહ્યું છે. તો આપણે ફરીથી એક વખત બેક કરી લઈએ. બેક કરી અને જેવા આપણે ફરીથી ઈ પાસબુક ઉપર ક્લિક કરીએ તો કંઈક આ રીતે પ્રોબ્લેમ આવે છે. તો એના માટે એક સોલ્યુશન એ છે કે તમને આ સ્ક્રીન ઉપર જે નંબર દેખાઈ રહ્યો હશે એ નંબર ઉપર તમારે તમારા નંબરમાંથી ડાયલ કરી લેવાનો અને જ્યારે એ કોલ કટ થઈ જાય એના પછી તમારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ આવી જશે અને મેસેજમાં તમને જોવા મળી જશે કે તમારું ટોટલ પીએફ અત્યાર સુધીમાં કેટલું જમા થયું અને પીએફના રૂપિયા કેટલા છે એ તમને જોવા મળી જશે. અને ઘણા લોકો એવા હોય છે જેમને ખબર જ નથી હોતી કે સૌથી પહેલાં આપણે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં બેંકની કેવાયસી કરવી પડે. તો બેંકની કેવાયસી કેવી રીતે કરવી એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. તો તમે એ વિડીયો જોઈ અને બેંક કેવાયસી કરી અને પછી પીએફના રૂપિયા ઉપાડો. એટલે પીએફના રૂપિયા કેવી રીતે ઉપાડવા એના ઉપર પણ મેં વિડીયો બનાવેલો છે, એની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. તો તમે એ વિડીયો જોઈ લેજો અને આ વિડીયો શેર કરજો તમારા મિત્રો સાથે જેમનું પીએફ એકાઉન્ટ હોય. અને thank you very much, કારણ કે તમે લોકો વિડીયો શેર કરો છો એના લીધે આપણા એટલા સબસ્ક્રાઈબર થયા છે અને એક મંથની અંદર 10,000 સબસ્ક્રાઈબર આપણા થઈ જશે એવી હું આશા રાખું છું.